ડભોઈમાં વિશ્વ આદિવાસી નિમિત્તે નૃત્ય રેલીએ ડભોઈ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ભવ્ય રેલી નૃત્ય કરતા સમગ્ર નાના મોટા આદિવાસી સંગઠનો એકત્ર થઈ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી હતી સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિનની ઘોષણા કરેલ હોય આજે ડભોઈના આદિવાસી એકતા સમાન સમસ્ત આદિવાસી સમાજ સમસ્ત વસાવા સમાજ સમસ્ત તળવી સમાજ અને નડતા અસરગ્રસ્તો દ્વારા આ ઉત્સાહનું દિન હોય ડભોઈ સિનોર ચોકડી ખાતેથી લોકનૃત્ય આદિવાસી નૃત્ય સાથે રેલી કાઢી વેશવા આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી ડબોઈના આદિવાસી એકતા સમાજ સમસ્ત આદિવાસી સમાજ સમસ્ત વસાવા સમાજ અને સમસ્ત તળવી સમાજ અને નર્મદા અસરગ્રસ્તો માટે સંયુક્ત રાષ્ટ્ર રાષ્ટ્રસંઘયુનુ દ્વારા નવમી ઓગસ્ટને વૈશ્વ આદિવાસી દિન તરીકે ઘોષિત કર્યો હોય ડભોઈના સમગ્ર આદિવાસીઓ દ્વારા તેમની ધામધૂમ પૂર્વક ઉજવણી કરવામાં આવી જેમાં શૈલેષભાઈ વસાવા કિરણભાઈ ઈશ્વરભાઈ વસાવા અને શિનોરનગરમાં આકર્ષણ જમાવ્યું ચોકડીથી આદિવાસીના વેશમાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું રેલીમાં આદિવાસી લોકનૃત્ય સાથે તીર કામઠાલે નૃત્ય કરતા પ્રથમ ડોક્ટર સાહેબ આંબેડકરને ફુલહાર કરી ત્યારબાદ વડોદરા ફાગોળ ટાવર કન્યાશાળા સુથરી ક્રાઉન ખાતેનું સમાપન કર્યું હતું અને રેફરલ હોસ્પિટલ ખાતે રિલીઝ સમાપ્ત કરવામાં આવી હતી આ દિન નિમિત્તે રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફૂડ પેકેટ અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો યોજાયા જય આદિવાસી જય જવાહર યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજ રોજ ડભોઈ ખાતે એક મહારેલીનું આયોજન કરવામાં આવેલું છે જેમાં આજુબાજુ વસતા અને ડભોઈમાં વસતા તથા વસાહતમાં વસતા અને ગ્રામ્ય વિસ્તારમાં વસતા ડભોઈના આદિવાસી સમાજના દરેક અગ્રણીઓ ભેગા થઈને એક સમિતિ બનાવવામાં આવી છે તેના દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સાંસ્કૃતિક પોશાક ધારણ કરીને સાંસ્કૃતિક પદ્ધતિથી નૃત્ય કરીને આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અમારી રેલી સિનોર ચોકડીથી નીકળીને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ સાહેબ આંબેડકરનું કુલ હાર્દિક વિધિથી સન્માન કરીને આગળ બાગો રહીને વડોદરાગોરથી કાજીવાડા મસ્જિદ ટાવરે રહીને ટાવરે ટાવરેથી સુધરે ગ્રાઉન્ડે સમાપ્ત થશે આજે આજનો દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ જ અગત્યનો છે અને ઉજવણી ભર્યો છે જેમાં દરેક આદિવાસી સમાજના અગ્રણીઓ જોડાય છે જેવા કે વસાહ સમાજ રાઠવા સમાજ તળવી સમાજ રાઠોડિયા સમાજ અને દરેક વસાહતની અગ્રણીઓ ભેગા થઈને મહિલા અને પુરુષો ભેગા થઈને આજે ઉજવણી કરવામાં આવેલી છે